શોભાયાત્રા કાંકરે તાલુકા પંચાયત કચેરીથી લઈ કુવારવા ખાતે આવેલ શ્રી રાજ વિદ્યા આશ્રમ ખાતે સભામાં પરિવર્તિત થઈ જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો અને શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સમૈયા કરી ઉપસ્થિત મહેમાનોને કુમકુમ તિલક કરી સન્માન કરવામાં આવ્યું જેમાં કાંકરે તાલુકાના પૂર્વ ધારાસભ્ય ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રીને વર્તમાન જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલ કાંકરે તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ ઈશ્વરભાઈ પટેલ પૂરણસિંહ વાઘેલા ભોપતજી પ્રધાનજી રાઠોડ સંજીભાઈ દવે ભૂરાજી રાઠોડ વાલાભાઈ પરમા જયરામભાઈ જોશી દશરથજી ઠાકોર જગમાલભાઈ જોશી વિનોભા સોલંકી તેતાજી પરવાર અને બીઆરસી મહેન્દ્રભાઈ સહિત ભરતભાઈ ચૌધરીના કાર્યકાળ દરમિયાન સુંદર કામગીરી બદલ સમગ્ર કાંકરેજ તાલુકા લોકોને અભિનંદન પાઠવ્યા અને ફુલહાર પહેરાવી સારુ ઢાડી સન્માન કરાયું હતું અને ગિફ્ટ મોમેન્ટો આપી સન્માનપત્ર અર્પણ કરી આન બાન શાંતિ ભરતભાઈ ચૌધરીને વિદાય આપી હતી તેમના સમય દરમિયાન ભારે ઉત્સાહપૂર્વક કાંકરી તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરીની વડગામ તાલુકા ખાતે બદલી થતા વિદાય સમારંભ હતો જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન નટુભાઈ ગજર જોરાભાઈ દેસાઈ જોશીએ કર્યું હતું